અંકલેશ્વર નગરપાલિકાનો ટેમ્પો ખાનગી મકાન બહાર કાટમાળ લેતું હોવાના દ્રશ્યો વાયરલ થયા છે. વાયરલ વિડીયો બાદ લોકોમાં ચર્ચાઓએ જોર પકડ્યું છે કે શું બિલ્ડરો માટે પાલિકા કાટમાળ લેવા ટેમ્પો મોકલે છે, તેવા અનેક સવાલો આ વાયરલ વિડીયો બાદ ચર્ચાનું કેન્દ્ર બન્યા. હાલ આ વિડીયો કયા વિસ્તારનો છે તે જાણી શકાયું નથી, પરંતુ આ મામલે પાલિકાએ ટેમ્પો ચાલક પાસે ખુલાસો માંગવો જરૂરી જણાઈ રહ્યું હોવાનું જાગૃત નાગરિકો માની રહ્યા છે. અહીં ઉલ્લેખનીય છે કે થોડા દિવસો અગાઉ પણ અંકલેશ્વર નગરપાલિકાનું ડોર ટુ ડોર કચરા ઉઘરાવવાનું ટેમ્પો નગરપાલિકાની હદ વિસ્તાર બહાર ગડખોલ ખાતેની હદમાં ભંગારિયાના ત્યાં ભંગાર લઈ પહોંચ્યું હતું, જે બાબતે પણ વિવાદ થયો હતો. ત્યારે પણ તપાસના આદેશ અપાયા હતા. તેવામાં વધુ એકવાર નગરપાલિકાનું ટેમ્પો ખાનગી મકાન બહાર કાટમાળ લેતું નજરે પડતા અંકલેશ્વર નગરપાલિકાના વાહનો પ્રજાના ટેક્સના પૈસા ક્યાં ક્યાં વેડફી રહ્યા છે તેના ઉત્તમ દર્શન થઈ રહ્યા છે. Reporter V Saiyed, Tehelka news, Ankleshwar.